નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયાર સાયન્સ ફિઝિક્સ વિષયની અંદર ચેપ્ટર નંબર એક ચાલુ કરેલું છે, જેનું નામ છે એકમ અને માપન. લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે ભૌતિક રાશિ એટલે શું એ ભણી ગયા હતા, એકમની વ્યાખ્યા ભણ્યા હતા, ત્યારબાદ મૂળભૂત ભૌતિક રાશિઓનો અભ્યાસ કરેલો છે. હવે આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે એકમોની એકમોની આંતરરાષ્ટ્રીય માપન પદ્ધતિઓ આંતરરાષ્ટ્રીય માપન પદ્ધતિ વિશે આપણે જોવાનું છે કે એકમોની આંતરરાષ્ટ્રીય માપન પદ્ધતિઓ કઈ છે. એકમોની આંતરરાષ્ટ્રીય માપન પદ્ધતિ આપણે ભણીએ એ પહેલાં તમને થોડીક ડિટેલ આપું કે ઘણા વર્ષો પહેલાં કેવું હતું કે જુદા જુદા દેશો એકબીજા વચ્ચે આંતરવ્યાપાર સંબંધ ધરાવતા નહોતા, એટલે દરેક દેશને પોતાની આગવી એકમ પદ્ધતિ હતી. ધારો કે એક ઉદાહરણ આપું તો ભારત કોઈક અલગ માપન પદ્ધતિની અંદર માપન કરે છે અને બીજો કોઈક દેશ બીજી જ કોઈ અલગ એકમ માપન પદ્ધતિથી માપન કરે છે. એમ દરેક દેશને પોતાની અલગ અલગ માપન પદ્ધતિઓ હતી. તો એ કઈ કઈ માપન પદ્ધતિઓ હતી એના વિશે આપણે જોવાનું છે. આ માપન પદ્ધતિઓ મુખ્યત્વે ત્રણ ભૌતિક રાશિઓ પર આધારિત હતી, જેમાંની એક ભૌતિક રાશિ છે લંબાઈ, બીજી ભૌતિક રાશિ છે દળ અને ત્રીજી ભૌતિક રાશિ છે સમય. આ ત્રણ મૂળભૂત ભૌતિક રાશિઓ આપણે મૂળભૂત ભૌતિક રાશિઓનો અભ્યાસ કરી ચૂકેલા છીએ. તો આ એકમ પદ્ધતિઓ, એકમોની આંતરરાષ્ટ્રીય માપન પદ્ધતિઓ મુખ્યત્વે ત્રણ ભૌતિક રાશિઓ પર આધારિત હતી, જે છે લંબાઈ, દળ અને સમય. ત્રણ માપન પદ્ધતિઓ હતી, જેમાંથી પહેલી છે સીજીએસ એકમ માપન પદ્ધતિ. તો સીજીએસનું ફૂલ ફોર્મ અહીંયા થાય છે. સી પરથી યાદ રાખો, લંબાઈનો એકમ છે સેન્ટીમીટર, જી પરથી દળનો એકમ થાય ગ્રામ અને એસ પરથી સમયનો એકમ થાય સેકન્ડ. એટલે સીજીએસ પદ્ધતિનો ઉપયોગ ઘણા દેશો કરતા. એ જ રીતના બીજી એકમ માપન પદ્ધતિ છે એમકેએસ. તો એમ પરથી યાદ રાખો લંબાઈનો એકમ થાય મીટર, કે પરથી યાદ રાખો દળનો એકમ થાય કિલોગ્રામ અને એસ પરથી અહીંયા થવાનું છે સેકન્ડ જ. એ જ રીતના ત્રીજી એક એકમ પદ્ધતિ હતી જેનું નામ છે એફપીએસ. તો એફ પરથી લંબાઈનો એકમ થાય ફૂટ, આપણે લંબાઈ ફૂટની અંદર માપીએ છીએ. પીનો એકમ થાય, દળનો એકમ છે પાઉન્ડ, અને એસ એટલે એસ પરથી અહીંયા થશે સેકન્ડ. એટલે આ ત્રણ એકમ માપન પદ્ધતિઓનો આ અલગ અલગ દેશો બધા ઉપયોગ કરતા હતા. પરંતુ જેમ જેમ વિકાસ થતો ગયો, દેશ બધા વિકાસશીલ થતા ગયા, તેમ તેમ એક દેશ અને બીજા દેશ વચ્ચે આયાત અને નિકાસ થવા લાગી. તમને એક ઉદાહરણ આપું, ધારો કે આપણે ભારતથી અમેરિકાની વાત કરીએ તો ભારતથી અમેરિકામાં કોઈક વસ્તુ મોકલાવી છે આપણે, તો ભારતની અંદર ધારો કે એમકેએસ પદ્ધતિ ચાલે છે માપનની, અને અમેરિકાની અંદર હું ઉદાહરણ તરીકે માન એવું કહું કે સીજીએસ પદ્ધતિ ચાલે છે. તો તમે ધારો કે કોઈક વસ્તુ અહીંયા ભારતની અંદરથી મોકલાઈ હશે, તો તમે જે અંતર માપશો ભારતથી અમેરિકાનું એ મીટરમાં માપશો, જે દળ માપશો એ કિલોગ્રામમાં માપશો. તો આ વસ્તુને આપણે અમેરિકામાં જઈને મીટરમાંથી સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવી પડશે, આ કિલોગ્રામમાંથી ગ્રામમાં કન્વર્ટ કરવી પડશે, જે ખૂબ જ કઠિન અને ખૂબ જ અઘરું હતું. તેથી ઘણા બધા દેશોના વૈજ્ઞાનિકો અને આ માપન માટેની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના વડાઓ બધા ભેગા થયા અને ઓગણીસો એકોતેરની અંદર ઓગણીસો એકોતેરમાં બધાએ એક મિટિંગનું આયોજન કર્યું, એક કોન્ફરન્સ રચી અને આ એક દેશમાંથી બીજા દેશમાં આયાત અને નિકાસ કરવામાં અલગ અલગ એકમ પદ્ધતિઓ હોવાથી દરેક દેશથી જે તકલીફો ઊભી થતી હતી એ તકલીફોનું નિવારણ કરવાની વાત કરવામાં આવી. અને ઓગણીસો એકોતેરમાં સર્વાનુમતે આખા આખી જ દુનિયાની અંદર યુનિવર્સલી એક એકમ માપન પદ્ધતિ અપનાવવામાં આવી, જેને કહેવાય છે એસઆઈ એકમ માપન પદ્ધતિ અમલમાં આવી. અને દરેક દેશમાં આ એસઆઈ એકમ માપન પદ્ધતિનો હાલ આપણે ઉપયોગ કરીએ છીએ. હવે યાદ રાખો, આ એસઆઈ એકમ માપન પદ્ધતિમાં એકમ માપન પદ્ધતિમાં સાત મૂળભૂત ભૌતિક રાશિઓ અને બે પૂરક રાશિનો સમાવેશ કરવામાં આવ્યો.
તો અહીંયા એસઆઈ એકમ માપન પદ્ધતિમાં કઈ કઈ ભૌતિક રાશિઓનો સમાવેશ કરવામાં આવ્યો? એસઆઈ એકમ માપન પદ્ધતિની મૂળભૂત ભૌતિક રાશિઓ આપણે જોઈએ છીએ. અહીંયા આ ત્રણ લંબાઈ, દળ અને સમયનો સમાવેશ તો કરવામાં આવ્યો જ. અહીંયા હું લખું છું ભૌતિક રાશિ, અને આ દરેક ભૌતિક રાશિના એકમો ચોક્કસ હોય તો એના એકમો અને એના એકમની સંજ્ઞા પણ આપણે અહીંયા લખીશું. તો પહેલી ભૌતિક રાશિ છે લંબાઈ. લંબાઈનો એકમ થાય, એસઆઈ એકમ આપણે લઈશું, યાદ રાખજો, મીટર થાય. લંબાઈનો લંબાઈના બીજા ઘણા બધા એકમો થઈ શકે, સેન્ટીમીટર, કિલોમીટર, મિલીમીટર, પણ એસઆઈ એકમ જો આપણને કોઈ પૂછે તો શું કહીશું આપણે? મીટર નામનો એકમ થાય. અને મીટરની સંજ્ઞા આપણે જાણીએ છીએ, સ્મોલ એમ વડે દર્શાવે. લંબાઈ, ત્યારબાદ છે દળ. તો દળનો એસઆઈ એકમ છે કિલોગ્રામ અને જેને આપણે કેજી વડે દર્શાવીએ છીએ. પછી ત્યારબાદ ત્રીજી ભૌતિક રાશિ હતી સમય. સમયનો એસઆઈ એકમ થાય છે સેકન્ડ અને એને આપણે એસ અથવા તો એસઈસી પણ લખી શકીએ છીએ. મોસ્ટલી એસ લખતા હોઈએ છીએ. અહીંયા સમયના પણ અલગ અલગ એકમો છે, કલાક, મિનિટ, પણ આપણે જો એસઆઈ એકમ આપણને પૂછે તો આપણે શું લખીશું? સેકન્ડ લખીશું. ત્યારબાદ લંબાઈ, દળ, સમય. ત્યારબાદ ચાર નંબરમાં આપણે લઈએ વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ છે એમ્પિયર. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ છે એમ્પિયર અને જેને કેપિટલ એ વડે દર્શાવાય છે. ત્યારબાદ દ્રવ્યનો જથ્થો. દ્રવ્યનો જથ્થો, દ્રવ્યના જથ્થાનો એકમ થાય મોલ, એને એમઓએલ અથવા તો એમઓએલઈ વડે દર્શાવવામાં આવે છે. ત્યારબાદ છ નંબર છે જ્યોતિની તીવ્રતા, જેને આપણે જેનો એકમ છે કેન્ડેલા અથવા કેડલા વડે પણ દર્શાવે અને જેની સંજ્ઞા છે સીડી. અને ત્યારબાદ સાતમા નંબરની અને છેલ્લી મૂળભૂત ભૌતિક રાશિ છે, યાદ રાખજો, લંબાઈ, દળ, સમય, વિદ્યુત પ્રવાહ, દ્રવ્યનો જથ્થો, જ્યોતિની તીવ્રતા અને સાતમા નંબરમાં છે થર્મોડાયનેમિક તાપમાન. તો તમે એકલું તાપમાન લખી શકો છો. થર્મોડાયનેમિક્સ તાપમાન અને એનો એકમ થશે અહીંયા કેલ્વિન અને એને આપણે કે વડે દર્શાવી શકીએ છીએ. તો આ સાત મૂળભૂત ભૌતિક રાશિઓ આ રીતની છે, યાદ રાખજો: લંબાઈ, દળ, સમય, વિદ્યુત પ્રવાહ, દ્રવ્યનો જથ્થો, જ્યોતિની તીવ્રતા અને થર્મોડાયનેમિક્સ તાપમાન. આ દરેકના એસઆઈ એકમો છે, તો એ આપણે યાદ રાખીશું. શું છે? તો લંબાઈનો મીટર, દળનો કિલોગ્રામ, સમયનો સેકન્ડ, વિદ્યુત પ્રવાહનો એમ્પિયર, દ્રવ્યના જથ્થાનો મોલ, જ્યોતિની તીવ્રતાનો કેન્ડેલા અને થર્મોડાયનેમિક્સ તાપમાનનો કેલ્વિન થવાનો છે.
એટલે એસઆઈ એકમમાં ટોટલ સાત મૂળભૂત ભૌતિક રાશિઓનો સમાવેશ કરવામાં આવતો હતો. પરંતુ અહીંયા મેં લખેલું છે કે બે પૂરક રાશિઓનો પણ સમાવેશ કરવામાં આવે છે. તો આ બે પૂરક રાશિઓ કઈ છે? તો યાદ રાખજો, પૂરક ભૌતિક રાશિ બે છે, બે પૂરક ભૌતિક રાશિઓ છે, જેમાંની પહેલી છે સમતલ કોણ. સમતલ કોણ પહેલી ભૌતિક રાશિ આપણે લખીશું સમતલ કોણ, અને બીજી છે ઘન કોણ. એટલે આપણે આ પણ યાદ રાખીશું કે બે ભૌતિક રાશિઓ છે, પૂરક ભૌતિક રાશિઓ કઈ છે? તો બે છે, સમતલ કોણ અને ઘન કોણ. અહીંયા આટલું લખો એટલે આજનો આપણે વિડીયો લેક્ચર પૂરો કરીએ છીએ. જો તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. આ ખૂબ જ અગત્યનો ટોપિક છે, યાદ કરી લેજો. Thank you.